જય ભીમ, નમો બુદ્ધાય. હું આપનો બહુજન સાહિત્યકાર વિશન કાથડ. આજ એક અગત્યની વાત માટે આપની વચ્ચે આવવાનું થયું છે. જ્યારે સુપ્રીમ કોર્ટના એસટી એસસી રિલેટેડ ચુકાદાને લઈ આ દેશભરમાં અનેક જગ્યાઓમાં પ્રદર્શનો અને વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે, ત્યારે મારું કામ છે કોઓર્ડિનેટ કરવાનું. એક સંયોજક તરીકે મારી ભૂમિકા હું અદા કરી રહ્યો છું કે યોગ્ય માણસ યોગ્ય જગ્યા સુધી રહે તો આપણે કોઈ પણ કાર્યને આપણે સફળ બનાવી શકીએ. ક્યાંક ક્યાંક આપણે એમાં સફળ રહીએ છીએ અને ક્યાંક વ્યક્તિવાદના શિકારોને કારણે આપણે થોડું સહન કરવાનું પણ આવે છે. પણ આ બધાની વચ્ચે 21 તારીખે જે ભારત બંધનું એલાન થઈ આવેલ છે, તો આપણે કાયદાના સંરક્ષણમાં રહી શાંતિ પ્રિય રીતે આને 21 તારીખના ભારત બંધને આપણે સફળ બનાવીએ. અને તે સાથે 21 તારીખ બાદ પણ જો આ ચુકાદાને લઈને કોઈ યોગ્ય નિર્ણય નથી આવતો, તો જ્યાં સુધી આપણા હક અને અધિકાર અનામતની વાત છે ત્યાં સુધી આપણે તાકતથી આ લડાઈને આગળ લઈ જઈશું અને હરેક તબક્કે આપણે તાકતથી આપણી ભૂમિકાઓ અદા કરીશું. તો એ સાથે બસ એ આ જ વાત સાથે હું આ મારી વાતને અહીં વિરામ આપું છું. મળીએ છીએ ત્યારે. આપ સૌને વિશન કાથડના સાદર જય ભીમ, જય ભારત.